નમસ્કાર, તમે જોઈ રહ્યા છો આજનો મુખ્ય સમાચાર. ધોરાજી નગરપાલિકામાં સફાઈ કર્મચારીઓએ ઉગ્ર પ્રદર્શન કરી તંત્ર સામે દેખાવ કર્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં છેલ્લા કેટલાય સમયથી વોર્ડનો વિસ્તાર વધી ગયો છે. રહેણાંક મકાનો અને દુકાનોમાં વધારો થયો છે, પરંતુ નગરપાલિકા દ્વારા ન તો નવા સફાઈ કામદારોની ભરતી કરવામાં આવી છે કે ન તો કામગીરીનું યોગ્ય વિતરણ થયું છે. મૂળ પ્રશ્ન એ છે કે નવા વિસ્તારની જવાબદારી પણ જૂના કર્મચારીઓ ઉપર જ આવી રહી છે. હવે તેઓ પર ભારે કામનો ભાર આવી પડ્યો છે. આવી ગરમીમાં જ્યારે બહેનો પાણી પીવા માટે બેસે છે, ત્યારે તેમના ફોટા ખેંચી નગરપાલિકામાં મોકલવામાં આવે છે, જેને કારણે કામદારોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આજ રોજ ધોરાજી નગરપાલિકામાં સફાઈ બહેનો અને મુકાદમોએ એકઠા થઈ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. તેમનો આક્ષેપ છે કે સેનેટેશન ચેરમેન, જે ભાજપ પાર્ટીના છે, તેમણે આ સમસ્યાને સતત અવગણ્યા છે. તેમણે માંગ કરી છે કે નવી વોર્ડ અનુસાર કર્મચારીઓની સંખ્યા વધારવામાં આવે અને જૂના વિસ્તાર પ્રમાણે જ કામ ફાળવવામાં આવે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો prakopnews સાથે અને તમે જોઈ રહ્યા હતા prakopnews. ધન્યવાદ.
સફાઈ કામદાર ભાઈઓ અને બહેનોએ વિરોધ કરવા આવ્યા છે અને પોતાની વ્યથા ઠાલવે, શું કહેશો આ બાબતે?
આજે મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી વાલ્મીકી સમાજના પ્રમુખ તરીકે આજે મારા પાસે બહેનો રજૂઆત કરવા આવ્યા હતા. એ રજૂઆતને ધ્યાનમાં જોતા એવું લાગે છે કે ખરેખર બહેનો ઉપર તો ત્રાસ તો છે જ. આજે બહેનોની ફરિયાદ એવી છે કે સવારે સાડા છ વાગે કામ ઉપર આવતા હોય અને કામ કરીને ચા પાણી પીવા બેઠા હોય કે દસ પંદર મિનિટ ચા પાણી પીવા બેઠા હોય ત્યારે સેનિટેશન ચેરમેન આવી અને એના ફોટા પાડે છે અને ફોટા પાડી અને પછી ગામમાં બદનામ કરે છે કે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો કામ કરતા નથી. આજે બેતાલીસ ડિગ્રીમાં માણસો જ્યારે બપોરે સફાઈ કામદારો કામ કરતા હોય ત્યારે એની એરિયામાંથી પાણી પણ નથી મળતું, એવી પરિસ્થિતિમાં એ લોકો કામ કરતા હોય ત્યારે કોઈ ફોટો પડવા જતું નથી. આજે જે જૂના વોર્ડ હતા એમાં એક મુકાદમને પંદર પંદર સત્તર માણસો આવતા હતા ભાગમાં, જેના લીધે સફાઈની કામગીરી બરાબર થતી હતી. આજે જે નવ વોર્ડ કર્યા અને નવ મુકાદમો કર્યા, જેને લઈને અવ્યવસ્થા ઊભી થઈ છે અને સફાઈ કામદારો ઉપર કામનું ભારણ વધ્યું છે, મુકાદમો ઉપર કામનું ભારણ વધ્યું છે, જેને લઈને મુકાદમો અને સફાઈ કામદારોની માંગણી એવી છે કે પહેલાં તો સફાઈ કામદારોની સવાસોથી દોઢસો માણાની ભરતી કરે, ત્યારબાદ નવ મુકાદમ કે બાર મુકાદમ કરે તો એ દરેક મુકાદમોને મારા ખ્યાલથી પંદર પંદર વીસ વીસ માણસો એના કામગીરીમાં ભાગમાં આવે. આજે પાંચ પાંચ માણસો દાખલા તરીકે વોર્ડ નંબર ત્રણ ચાર છે, વોર્ડ નંબર એક બે છે, તેમાં એ ભાગમાં મુકાદમને પાંચ પાંચ કે છ છના માણસો આવ્યા છે, તો પાંચ છ માણસોથી એટલો બહાર પૂરા એરિયો સાફ ન થાય. આજે મુકાદમોને પણ ફરિયાદ છે અને કામદારોની પણ ફરિયાદ છે કે આજે જૂનું હાલતું તે પ્રમાણે કરી દે. અને અમારી માંગણી એવી છે કે જે અમુક સુધરાઈ સભ્યો દ્વારા વાલ્મીકી સમાજની બહેનો જે ખોટી રીતે એમના ફોટા પાડે છે, ચા પાણી બેઠા હોય અને ફોટા પાડી અને ખોટા વાયરલ કરે છે કે આ આ બહેનો કામ કરતા નથી, એટલે આ એ બાબતે ખૂબ ગંભીર પ્રશ્ન છે. પહેલાં તો ગુનો લાગુ પડે, એટ્રોસિટીનો ગુનો લાગુ પડે કે જે બૈરાઓ કામ કરતા હોય અને બેઠા હોય અને બૈરાઓને ખોટી રીતે ફોટો પાડવો એ પણ એ એટ્રોસિટીનો એક ગુનો બને છે. જો આવી જ રીતે સભ્ય સુધરાઈ સભ્યો દ્વારા ખોટી રીતે સફાઈ કામદારો ઉપર વર્તન કરવામાં આવશે, ફોટા પાડવામાં આવશે, તો એટ્રોસિટી મુજબ એની કાયદેસરની એના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ અમે કરશું. અને જે બહેનો છે અને જે મુકાદમો જે આ કામગીરીમાં જોડાય છે, જે આ પ્રશ્ન રજૂઆત કરવા આવ્યા છે, એને પણ હેરાન કરશે તો ધોરાજીની તમામ સફાઈ કામગીરી બંધ કરી અને અમે આંદોલન ઉપર ઉપર છું. અને અમારી જો માંગણી પૂરી કરવામાં નહીં આવે તો દિવસ બેની અંદર જ ધોરાજીની સમગ્ર સફાઈ કામગીરી ઠપ કરી દેશું. તેના જવાબદારો માત્ર ને માત્ર સેનિટેશનના ચેરમેન વિઠ્ઠલ હિરપરા રહેશે.
પોપટભાઈ જેઠવા, સફાઈ કામદાર મુકાદમ, વોર્ડ નંબર પાંચ અગિયાર. હાલના પ્રશ્ન એ છે કે પહેલાં જે રાબેતા મુજબ હાલતું હતું એકથી બાર વોર્ડ, અને અત્યારે જે સભ્યો આવ્યા છે એ એમનો એવો પ્રશ્ન છે કે આપણે નવ વોર્ડ કરી અને કામગીરી આપણે થોડીક વધારે ખેંચાવીએ. એટલે એ લોકોને એવું નથી ગણતરી કે આ લોકો પાસે કામગીરી કેવી ખેંચાવી, એ બધું અમને અનુભવ છે મુકાદમોને કે કેમ કામ કરાવવું. અત્યારે અમે બાર વોર્ડમાં અમે કામ કરાવતા અત્યાર સુધી, પણ બેતાળીસ ડિગ્રીમાં અમે કામ કરાવ્યું છે અત્યાર સુધી, પણ કોઈ અત્યારે બપોરે ત્રણ વાગે કોઈ સુધરાઈ સભ્ય નીકળ્યા નથી અત્યાર સુધી. પણ સવારે આપણા બહેનો સફાઈ કામદારોને પાણી પીવા બેઠા હોય તો એમના ફોટા પાડી અને અહીંયા વોટ્સઅપ કરી દે છે. કામ નથી જોતા કે કેટલું કામ કર્યું છે, એનું વિસ્તાર નથી જોતા, સીધા જ બેઠા હોય એટલે કે ચા પાણી પીવા બેઠા છે એવા ફોટા પાડીને અહીંયા મોકલી દે છે. બીજું એ અમારી રજૂઆત છે કે જે રાબે રાબેતા મુજબ હતું વોર્ડ એકથી બાર વોર્ડ, એમ અમારા તમામ કર્મચારીઓની રજૂઆત છે.
તમારી માંગણી શું છે?
મારું નામ સુરેખા ગિરધર ઝાલા છે. અમે સફાઈ કામદાર છે, બરોબર. હવે જે અમારા રાબેતા મુજબ હાલતું હતું એ પ્રમાણે એરિયા વાર હલાવો અને એરિયા વધાર્યા, તો અત્યારે તમે સમજો કે દોઢસો થી બસો માણસની ભરતી કરો. હવે આમાં સફાઈ કામદાર જ બદનામ થાય છે. તમે એરિયા વધારે એ તો વાત સાચી છે. તમે એ લોકો પાસે વેરાન બધું લ્યો છો ને, તો સફાઈ કરવા મોકલવા પડે, તો સફાઈ કામદાર વધારો, બસો માણસની ભરતી કરો. માણસ પાંચ મિનિટ બાયું બેસે છે તો તમે એના વિડીયો ઉતારી શકો છો, તો માણસ નથી વધારી શકતા? ઈ કામ કરો તમે. આવ્યા તો સૌ, ઈ તો એમને ખબર હશે.
તમારી માંગ?
અને જે અમારા જૂના વોર્ડ છે ઈ પ્રમાણે જ અત્યારે અમને સફાઈ કરવાના છે ઈ. અને ઈ.